Hello friends, good morning everyone, good morning. ચલો ફરી એકવાર બોરિંગ લાગતા સાયન્સ સબ્જેક્ટને ઇન્ટરેસ્ટિંગ વેમાં સ્ટડી કરીએ. આપણે લોકો ધોરણ સાત વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર ઇલેવન, જેનું નામ છે પ્રાણીઓ અને વનસ્પતિમાં વહન. આજે આ પ્રકરણનો ત્રીજો સેશન છે, જેમાં આપણે આ ચેપ્ટરને કન્ટિન્યુ કરીશું. આજનો આપણો ટોપિક છે પ્રાણીઓમાં ઉત્સર્જન. તમે યાદ હશે કે ઉચ્છ્વાસ દરમિયાન ફેફસા દ્વારા કેવી રીતે કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્ગ દ્રવ્ય તરીકે નિકાલ પામે છે. એ પણ યાદ કરો કે ચયાપચય દરમિયાન અપાચિત ખોરાક કેવી રીતે નિકાલ પામે છે. ચાલો હવે આપણે બીજા ઉત્સર્ગ દ્રવ્ય શરીરમાંથી કેવી રીતે નિકાલ પામે છે તે જોઈએ. તમને આશ્ચર્ય થશે કે આ બીજી આ બિનજરૂરી દ્રવ્યો ક્યાંથી આવે છે. જ્યારે આપણા કોષો કાર્ય કરે છે ત્યારે કેટલાક નકામા પદાર્થો પણ મુક્ત થાય છે. તે ઝેરી પદાર્થો છે. આપણા કોષો દ્વારા જે કાર્ય થાય છે ત્યારે નકામા પદાર્થ ઉત્પન્ન થાય છે અને તે ઝેરી હોય છે અને તેથી તે શરીરમાંથી નિકાલ થવો ખૂબ જ જરૂરી છે. કોષ દ્વારા જે નકામા પદાર્થ ઉત્પન્ન થાય છે તેનો શરીરમાંથી નિકાલ થવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહેવામાં આવે છે. તો આ હતી ઉત્સર્જનની વ્યાખ્યા. કોષો દ્વારા જે નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે તેનો શરીરમાંથી નિકાલ થવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. ઉત્સર્જન પ્રક્રિયા સાથે સંકળાયેલા વિવિધ ભાગો ભેગા મળીને ઉત્સર્જન તંત્રની રચના કરે છે. અહીંયા મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર એટલે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર દર્શાવેલું છે, જેમાં ઉત્સર્જન તંત્રના પાંચ અવયવો એટલે કે મૂત્રપિંડ, મૂત્રપિંડની એક જોડ આવેલી હોય છે, મૂત્રવાહિની, મૂત્રવાહિનીની પણ એક જોડ હોય છે, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રછિદ્ર, જેનો સમાવેશ મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં થાય છે.
મનુષ્યના ઉત્સર્જન તંત્ર. રુધિરમાં રહેલા નકામા પદાર્થોનો શરીરમાંથી નિકાલ થવો જરૂરી છે. અહીં રુધિરમાં ગારણની પ્રક્રિયા શરૂ થાય છે. મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવોની વાત કરીએ તો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ આ મનુષ્યના ઉત્સર્જન તંત્રના ચાર અગત્યના ભાગો છે, જેમાં મૂત્રછિદ્રનો પણ સમાવેશ થાય છે. સૌથી પહેલો ભાગ મૂત્રપિંડ. તો ચલો મૂત્રપિંડ વિશે જાણીએ. મૂત્રપિંડ બે છે, એટલે કે મૂત્રપિંડની એક જોડ આવેલી છે જે વાલના દાણા આકારના છે. મૂત્રપિંડમાં મૂત્રપિંડમાં રુધિરના ગારણની પ્રક્રિયા થાય છે. મૂત્રપિંડને રુધિર કેશિકાઓ દ્વારા આ કાર્ય થાય છે. જ્યારે રુધિર મૂત્રપિંડના અસંખ્ય ઉત્સર્ગ એકમોમાં પહોંચે છે ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના પદાર્થો જોવા મળે છે. ઉપયોગી પદાર્થોનું રુધિરમાં ફરીથી શોષણ થાય છે, એટલે કે પુનઃ શોષણ થાય છે, અને પાણીમાં દ્રવ્ય નકામો કચરો મૂત્ર સ્વરૂપે નિર્માણ પામે છે. તો આ હતી મૂત્રપિંડ વિશેની ચર્ચા. ત્યારબાદ મૂત્રવાહિની. મૂત્રપિંડમાં છૂટો પડેલો મૂત્ર સ્વરૂપે નકામો કચરો મૂત્રવાહિની દ્વારા વહન પામી મૂત્રાશયમાં આગળ વધે છે. હવે આવે છે મૂત્રાશય. મૂત્રાશય એક પ્રકારની કોથળી છે જેમાં મૂત્રનો સંગ્રહ થાય છે. અમુક પ્રમાણમાં મૂત્ર એકઠું થતાં તે કુદરતી રીતે નિકાલ થાય છે, એટલે કે હાજત થાય છે, હાજલ પામે છે. છેલ્લો પોઈન્ટ મનુષ્યના ઉત્સર્જન તંત્રનો છે મૂત્રમાર્ગ. મૂત્રાશયમાંથી મૂત્રને મૂત્રમાર્ગમાંથી મૂત્રછિદ્ર દ્વારા બહાર કાઢવામાં આવે છે. પુખ્ત વ્યક્તિની વાત કરવામાં આવે તો પુખ્ત વ્યક્તિમાં આશરે એક દિવસ એટલે કે ચોવીસ કલાક દરમિયાન એકથી એક પોઈન્ટ આઠ લીટર મૂત્રનો ત્યાગ કરે છે.
મૂત્રમાં આશરે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ એટલે કે પંચાણું ટકા પાણી, બે પોઈન્ટ પાંચ ટકા યુરિયા અને બે પોઈન્ટ પાંચ ટકા બીજા નકામા દ્રવ્ય હોય છે. આપણે બધાએ અનુભવ્યું છે કે ઉનાળામાં ગરમ દિવસોમાં આપણને પરસેવો થાય છે. પરસેવામાં પાણી અને ક્ષાર હોય છે. તમને જાણવાની ઈચ્છા થતી હશે કે ઉનાળામાં આપણા કપડાં પર સફેદ ધબ્બાઓ જોવા મળે છે. મોટાભાગે ધબ્બાઓ બગલના ભાગમાં જોવા મળે છે. આ નિશાની એ પરસેવોમાં રહેલો ક્ષાર છે. ઉપરાંત ઉનાળાના ગરમ વાતા ઉનાળામાં ગરમ વાતાવરણ હોય છે. ઉનાળાની ગરમીમાં પણ આપણા શરીરનું તાપમાન સાડત્રીસ અંશ સેલ્સિયસ જળવાવું રહેવું જરૂરી છે. ઉનાળામાં બહારની ગરમીને લીધે શરીર ગરમ થાય છે. આથી શરીરને ઠંડુ બનાવવા આપણા શરીરનું તાપમાન જાળવી રાખવું જરૂરી છે. પરસેવાનું બાષ્પીભવન થવાથી ઠંડક ઉત્પન્ન થાય છે. આથી શરીરનું ઠંડુ પડી શરીરનું તાપમાન જળવાઈ રહે છે. તેથી ઉનાળામાં આપણને પરસેવો વળે છે. ઉપરાંત અન્ય જાણવા જેવી બાબતોની વાત કરીએ તો પ્રાણીઓમાં નકામા રસાયણો શરીરમાંથી નીકળવાની પ્રક્રિયા પાણીની માત્રા પર અવલંબન હોય છે, એટલે કે આધારિત હોય છે. જલચર પ્રાણી જેવા કે માછલી કોષોનો કચરો એમોનિયા સ્વરૂપે ઉત્સર્જન કરે છે, જે સીધો જ પાણીમાં ઓગળી જાય છે. કેટલાક જમીન નિવાસી પ્રાણીઓ જેવા કે પક્ષીઓ, ગરોળી, સાપ અર્ધઘન સફેદ રંગનો પદાર્થ યુરિયા એસિડ ઉત્સર્જન કરે છે. મનુષ્યમાં મહદ અંશે ઉત્સર્ગ દ્રવ્ય તરીકે યુરિયા જોવા મળે છે. કેટલીકવાર મનુષ્યમાં મૂત્રપિંડ ચેપ કે ઈજાને કારણે કામ કરતા બંધ થઈ જાય છે. મૂત્રની નિષ્ફળતા એટલે મૂત્રપિંડની નિષ્ફળતાને કારણે રુધિરમાં નકામો કચરો ભેગો થાય છે. જેથી એટલે કે જ્યારે જ્યાં સુધી આવા વ્યક્તિમાં રુધિરને સમયાંતરે કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા ગાળવામાં આવે ત્યાં સુધી જ જીવન જીવી શકે છે. એટલે કે કૃત્રિમ પ્રક્રિયા દ્વારા રુધિરમાં રહેલા કચરાને દૂર કરવામાં આવે છે, રુધિરનું શુદ્ધિકરણ કરવામાં આવે છે અને આ પદ્ધતિને ડાયાલિસિસ કહેવામાં આવે છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ચર્ચા હતી મનુષ્યમાં ઉત્સર્જન, મનુષ્યના ઉત્સર્જન તંત્ર વિશે, ઉનાળામાં આપણને પરસેવો જોવા મળે છે, જલચર પ્રાણીઓ વિશે અને તથા ડાયાલિસિસની પ્રક્રિયા, ડાયાલિસિસની પદ્ધતિ વિશે આપણે જાણકારી મેળવી. નેક્સ્ટ લેક્ચરમાં ફરી આપણે આ ચેપ્ટરને કન્ટિન્યુ કરીશું. આજના ટોપિકને લગતી એક વર્કશીટ હું તમને પીડીએફ સ્વરૂપે સેન્ડ કરીશ, જે તમારે તમારી નોટબુકની અંદર, સાયન્સ બુકની અંદર કમ્પ્લીટ કરવાની રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.